ગાંધીનગરમાં પાટીદાર સમાજના આગેવાનો, પાટીદાર સમાજના યુવાનો ભેગા થયા, અલગ અલગ મુદ્દે ચર્ચા કરવાની હતી. એમાંથી એક મુદ્દો વ્યાજખોરીનો મુદ્દો, જે છેલ્લા લાંબા સમયથી જે વ્યક્તિની લઈને ચાલે છે, એ મનોજભાઈ આપની સાથે જોડાયા છે. મનોજભાઈ, આપનું સ્વાગત છે. પહેલા તો
thank you.
મનોજભાઈ, જે દ્રશ્યો સામે આવ્યા અને ત્યારબાદ જે સમાચાર સામે આવી રહ્યા છે કે પાટીદાર આંદોલનના જે યુવાનો ભેગા થયા તેમાં બબાલ થઈ, એકબીજાની સામે આવ્યા, આમંત્રણ લઈને બબાલ થઈ, શું સમગ્ર મામલો શું છે પહેલા કહેશો?
આવી કોઈ બહુ મોટી ઘટના નથી જે રીતે મીડિયા બતાવી રહ્યું છે. માત્ર ને માત્ર જયેશ પટેલ અમદાવાદના કન્વીનર હતા, એમના સમર્થકો અહીંયા આવીને એવી રજૂઆત કરી કે ભાઈ જયેશભાઈને આમંત્રણ નથી, પણ ખરેખર રાત્રે પણ જયેશભાઈને આમંત્રણ આપવામાં આવ્યું હતું, પરંતુ કોઈ કારણસર જયેશભાઈ હાજર નહીં રહી શક્યા હોય એટલા માટે એમના સમર્થકોને કદાચ એવું લાગ્યું છે કે જયેશભાઈ કેમ નથી. અને આ કોઈ વ્યક્તિગત કાર્યક્રમ નહોતો, કોઈના મેરેજ કે કોઈનું ફંક્શન નહોતું કે આમાં કાર્ડ કંકોત્રી લખવાની હોય. આમાં સ્પષ્ટપણે અમારી વાત હતી કે જેને પાટીદાર સમાજના હિતમાં આવતા દિવસોમાં લડાઈ લડવી છે અથવા તો કામ કરવું છે એવા યુવાનો, વડીલો આ મિટિંગમાં આવી શકે છે. અમે કોઈ રાજકીય પાર્ટીને પાબંદી નહોતી, કોઈ સંસ્થાઓને પાબંદી નહોતી. આમાં એસપીજી, પાસ, ભાજપ, કોંગ્રેસ અને આપ, આ બધાના લીડરો અહીંયા બેઠા હતા. આ વરુણ પટેલ, ચિરાગ પટેલ ભાજપના લીડરો હતા, લલિત કગથરા, લલિત વસોયા એ બધા, કિરીટ પટેલ ધારાસભ્ય એ કોંગ્રેસના લીડરો હતા, રેશમાબેન અને બાકીના અન્ય આમ આદમી પાર્ટીના લીડરો અહીંયા બેઠા હતા. અહીંયા કોઈને મનાઈ નહોતી અને આ જાહેર આમંત્રણ હતું. આમાં કોઈ કાર્ડ, કંકોત્રી કે ટેલિફોનિક કોઈને વાત જ નહોતી. અને જે લોકો એવું માની રહ્યા છે, અમારી બહુ સ્પષ્ટ વાત છે કે ભાઈ આ સમાજ છે, આમાં કોઈના આમંત્રણ ન હોય. જેને મનથી એમ થાય કે મારે મારા સમાજ માટે મારે લોકોના કામ કરવા છે એ મોસ્ટ welcome. અને જેને એમ લાગતું હોય કે મારે વાદ વિવાદ જ ઊભા કરવા છે અને મારે માથાકૂટ જ ઊભી કરવી છે અને મારે લાઇમલાઇટમાં રહેવું છે, એ લોકો આવતા દિવસોમાં સમાજમાંથી ફેંકાઈ જશે. આ કઈ સારી વાત થોડી છે.
તમે જુઓ મનોજભાઈ, અંતે તો આ પ્રકારની બેઠક મળતી હોય ને મીડિયા પહેલેથી ચલાવતું હોય કે ભાઈ આ પ્રકારના યુવાનો મળી રહ્યા છે આ મુદ્દાને લઈને, ત્યાં આવીને આ પ્રકારની વર્તણૂક અથવા તો કોઈ નાના અમથા મુદ્દાને, જો કદાચ આમંત્રણનો મુદ્દો છે તો એ ખૂબ મોટો મુદ્દો નથી, એનું નિરાકરણ ત્યારબાદ પણ આવી શકે, તો એ ત્યારબાદ સમજાવવામાં આવ્યું હતું? કારણ કે આના પડઘા તો અલગ અલગ પડતા હોય છે અને બીજા લોકોને પણ છાંટા ઉડતા હોય છે તેના.
જો આમાં છે ને, હવે હું તમને બહુ સ્પષ્ટતાથી કહું છું કે જયેશભાઈને આમંત્રણ નથી મળ્યું એ તો વિષય છે ને, એ બહુ નાનો વિષય છે, પણ આની પડદા પાછળનો ખેલાડી બીજું કોઈ છે જેને જાણી જોઈને આ બધી ડખાડુખી ઊભી કરેલી છે અને એને જ અમુક લોકોને અહીંયા વિરોધ કરવા મોકલેલા હતા અને એ જ લોકો આવી અને આ બધા વિષયો ઊભા કર્યા. પરંતુ આવતા દિવસોમાં સમાજ એને પણ જવાબ આપશે અને સમાજના હિતની વાત હોય તમે અહીંયા ઊભા થઈને તમારી વ્યક્તિગત વાત કરો તો કેટલી વ્યાજબી છે?
એટલે એને પણ જવાબ આપવો પડશે. અને આની પાછળ પડદા પાછળ કોણ છે એ અમે તપાસ કરી રહ્યા છે અને એ પડદા પાછળના જે ખેલાડી છે એને જાહેર ચેલેન્જ કરશું કે ભાઈ આવી જા ને સામે સામો જ, આવડી મોટી સરકાર સામે નથી જોઈ કે તો તું વ્યક્તિગત આવી એ છીછડાઈ વેળા કરેશ એ શા માટે કરે?
મનોજભાઈ, આપણે જો આ જે કોઈ વ્યક્તિ હોય આપણે તેમાં નથી પડવું, પણ ખાલી મારે એ જાણવું છે કે એમાં ફાયદો શું?
એટલે આ
જેમ કે આ પ્રકારની બેઠકોને બદનામ કરવાથી ફાયદો શું?
હું એ જ કહું છું કે આ કોઈના ઈશારે આ બેઠક ખૂબ સારી ચાલી રહી હતી અને એન્ડ ઉપર હતી ત્યારે જાણી જોઈને આ છીછરાપણા કરવામાં આવ્યા છે. અને જેને કર્યા છે એ પણ અમારા સાથીદારો છે અને જેને કરાવ્યું છે એ પણ અમારા ભૂતકાળના સાથીદારો છે. અને એક કહેવત છે, પટેલ પટેલને મારે, સમજે તમે? આવડો મોટો સમાજ છે, એની અંદર આવી કારી ટીલીનો એકાદો કાર્યક્રમ થવો જોઈએ. બહુ તમે સ્માર્ટ હોય ને તો માં છે ને એક કાજળનું ટીલું આમ કરી દે માથા ઉપર, જેથી કરીને કોઈની નજર ના લાગે. એટલે અમારી ખૂબ સારી બેઠકમાં આ લોકો અમને કોઈને નજર ન લાગે ને એટલા માટે કાળું ટીલું લગાડીને જતા રહ્યા છે. અને એ કોના ઈશારે શું છે એ બધું અમે જાણીએ છીએ, પણ હવે અમારે એમાં પડવું નથી. અને અમે આવતા આગામી લડાઈ અને આગામી જે અમારી સમસ્યાઓ છે સમાજની, એને લઈને આગામી કાર્યક્રમો કરશું, લડાઈ લડશું અને સમાજને ફરીથી કાંઈ ને કાંઈ અપાવશું એવી અમારી અપેક્ષા છે.
મનોજભાઈ, છેલ્લો સવાલ પૂછી લઉં કે એ વ્યક્તિ કે જે આની પાછળ છે, આ ઓડિયો આપણો બંનેનો સાંભળી રહ્યો હોય, શું સંદેશ આપશો તેને, શું વાત કરશો એને લઈને?
બસ મારે એવું કહેવાનું છે કે ભાઈ તને જીરોમાંથી હીરો સમાજે બનાવ્યો છે. આજે મારી તમારી એટલે આંદોલનકારીઓની જે ઓળખ છે એ આંદોલન થકી છે, સમાજ થકી છે. સમાજ તમને હીરો પણ બનાવી શકે, સમાજ તમને જીરો પણ બનાવી શકે અને સમાજનું ઋણ આપણા ઉપર છે. અને સમાજ જ્યારે એકત્રિત થઈને પોતાની પીડાની વાત કરવા માટે એકત્રિત થયા હોય ત્યારે આવું છીછરાપણું એને કરવું ન જોઈએ અને એનો જવાબ એને 2027ના ઇલેક્શનમાં ચોક્કસ મળી જવાનો છે. સમાજ એને આપી જ દેવાનો છે જવાબ. એટલે અત્યારે થોડુંક વેઇટ એન્ડ વોચ કરવો જોઈએ. સત્તાનો કદાચ એને મદ હોય અને પાવર હોઈ શકે, એટલે આવા છીછરાપણા એના માણસો પાસે કરાવતો હોય, ભલે કરાવે, પરંતુ આવતા દિવસોમાં સમાજ એને પણ જવાબ આપશે અને સમાજ જો એને હીરો બનાવી શકે તો સમાજ એને ઝીરો પણ બનાવી શકે.
જી, ધન્યવાદ મનોજભાઈ.